તો હાલો ફ્રેન્ડ, કેમ છો? Jasu Tech Gujarati ચેનલમાં સ્વાગત છે તમારું. તો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે થોડા દિવસ પહેલાં તમારે જે તમે પરીક્ષા આપી હતી બોર્ડની એક્ઝામની 10-12ની, તો એનું રિઝલ્ટ કાલે 9/5/2024ના રોજ ડિક્લેર થવા જઈ રહ્યું છે, જાહેર થવા જઈ રહ્યું છે. તો એના એ માટે ઇમ્પોર્ટન્ટ વીડિયો બનાવી રહ્યો છું. અત્યારે હું લગભગ સાંજના 7 વાગ્યા છે, તો વિડીયોને ધ્યાનથી પૂરો જોજો. તમે રિઝલ્ટ ચેક કરવા માટે તમારે કયા કયા પ્રોસેસ કરવું પડશે તમારા મોબાઈલથી, અને તમે સૌથી પહેલાં તમારા રિઝલ્ટ તમે જોઈ શકશો. તો ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા માટે આવી ઇમ્પોર્ટન્ટ વીડિયો અને હેલ્પ વીડિયો હું લાવતો રહું છું, તો તેની નોટિફિકેશન તમને મળતી રહે અને તમને હેલ્પ થતી રહેશે. તો વિડીયોમાં વાત કરીએ ફ્રેન્ડ કે જે રિઝલ્ટ આવવાનું છે કાલે, જે એનાઉન્સમેન્ટ થવાની છે 9/5/2024ના રોજ બેનું 10 અને 12માનું વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહ, ગુજકેટ, એ બધી જે પરીક્ષાઓ તમે આપી હતી થોડા દિવસ પહેલાં, તો એ પરીક્ષાનું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ આવી ગયું છે અને એ કાલે ડિક્લેર થવા જઈ રહ્યું છે. તો એનું જે રિઝલ્ટ જોવા માટે તમારે શું કરવું પડશે? તો એના માટે એક સામે હું Website આપી દીધી છે, એ Website પર તમે જોઈ શકશો અને એક મોબાઈલ નંબર પણ આપેલો છે, ત્યાં તમે તમારી માર્કશીટ નંબર આપીને પણ તમે જોઈ શકો છો. અને જે Website આપેલી છે એ Website પર તમે જઈને ઇઝીલી જોઈ શકશો અને એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. તો ત્યાં જઈને તમે ડાયરેક્ટ ઓફિશિયલી એ Website પર પહોંચી જશો કે જે Website થી તમે રિઝલ્ટ જોવાનું છે. તો એ રિઝલ્ટ જોવા માટે તમારે Website શોધવાની જરૂર નહીં પડે. મારો વીડિયો જોશો અને તમે ખ્યાલ આવશે એટલે તમે એ Website પર જઈ અને તમારે જે રિસિપ્ટ આપી હશે કે જે તમે લઈને ગયા પરીક્ષામાં એ લઈને જવાનું છે. એમાં પણ બેઠક નંબર હશે, એ બેઠક નંબર તમે અંદર મારશો એટલે તમારું જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ જોવા મળી જશે. એનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો અને પૂરી માહિતી જોઈ શકો. લાસ્ટમાં તમને બતાવી દઈશ કે કઈ Website છે અને શું લખેલું છે, એનો સર્ચ કરીને પણ તમે જોઈ શકશો. તો આ છે એક ઇમ્પોર્ટન્ટ વીડિયો ફ્રેન્ડ, તો વિડીયોને પૂરો જોઈ લેજો ધ્યાનથી અને સબસ્ક્રાઈબર કરી લેજો. વીડિયો કેવો લાગે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આવી જ હેલ્પ તમને મળતી રહેશે, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો. તો કાલનું રિઝલ્ટ જાહેરાત થઈ રહ્યું છે, તમે જઈને જોઈ લો.